તો હેલો મિત્રો, કેસે તમારું સ્વાગત છે આપણા Vagad Dairy Farmની અંદર. તો આપણે ફાઇનલી આપણે વાડે ફાર્મ ઉપર આવી ગયા છીએ. એટલે આ છે ભીલી, આ છે પટોરી અને આમી છે મધર ભગર અને આ છે આપણી, આનું નામ મિત્રો આપણે રાખ્યું છે હોપારી, અગર મધરની છે અને આનું નામ હોપારી પડ્યું છે. હોપારી હોપારી હોપારી. તો એને મિત્રો હેને મકોડા છે એટલે આપણે એને મિત્રો હેને હું બાંધી કે બાંધી છોડી લી, એને સવારની બાંધી વહેલી, કેમ કે હાલતી નથી હું. હા મિત્રો હેને આ બાંધી નાખી તો એને હું લઈ જઈ. અને મિત્રો મકોડો બોરો થઈ ગયા એમ જો, આજે મકોડો મકોડો બચ્ચા પાડીને ફાડી નાખે. હાલે હાલો પરી હાલ. તો ચલો એને હું પરી આવે રી, ઊભી તો રે. હાલ હાલો હાલો ઉપરી ક્યાં જાય ખડે તારી માં નથી. હાલે જરા પાડી બેઠી આની શીખડેલી. બસ ઊભી રે હું. હવે મિત્રો ઊભી છે કેમ કે આ મકોડા નથી, આરામથી બેઠી છે ઉપર. બાકી મિત્રો એટલે આ છે મિત્રો આપણો લાક્યો અને ટીલી અને માણકી, કેમ કે મિત્રો એને આપણે એને અત્યારે ભૂસો મૂક્યો હોય. હા, કેમ કે મિત્રો સવારના આપણે ડેલી આવીને મિત્રો ભૂસો મૂકી જ જી. ને આ છે આપણી વાસળી, વાસળી પણ ભૂસો મૂકી દીધો એટલે એને ખાઈ લીધો ને હવે એને મૂકી આવી મિત્રો. અને આ તમને મિત્રો બાંડીવારી બતાવી દો, એને આ માંથી બાંડીવારી. અને મિત્રો આનું નામ રાખ્યું છે બગી, આનું નામ મિત્રો બગી છે, બગી બગી. આ થોડી મેં તીખી ભારી કે એને અડવા દેતી નહીં, ભડકે ભારી મિત્રો. લે બગી બગી. અને આનું નામ મિત્રો એટલા માટે બગી રાખ્યું કે આનું બાંડી ને આ બગી એટલે એક થાય ને એટલે. તો બાકી મિત્રો વાસળીને હમણાં મૂકી આવી અને આ ક્યાં સુધી ખાઈ લેશે એટલે વાહ અને વાડામાં પૂરી દેશે મિત્રો. તો વાડાવાળી બતાવી દો.
એટલે મેં એને વાડામાં આરી છે, એટલે ધાલી છે. આ એક મિત્રો છે એ કાંઈ ગામડી ખડેલી. આ ધાલી મિત્રો ટૂંક સમયમાં અહીંયા આવવાની છે, આ ખડેલી અહીંયા આવવાની છે. એનાથી વાર છે. અને ખામેરી કાભણીઓ છે મિત્રો. આ ત્રણ ને ત્રણ, એક ખામી બે ઊભી અને બે આ. અરે ટપીએ હોરા, હટ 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 હટ. તો બાકી આપણી મિત્રો વાસળીને છોડીએ. મેં કહે અહીંયા તો એને આપણે ફાઇનલ પૂરી દીધા વાડામાં. હવે વાસળીને મૂકી એવી ઉગી. હાલ હાલ મિત્રો એને વાસળી પાસે રાખી કરતી આવી રહી, જોઈ લે. અરે હઈ હઈ.